સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ઉજવાઈ રહ્યો છે એકતા પર્વ. વિવિધ રાજ્યોના મુખ્યમંત્રી તેમજ રાજ્યપાલ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. કેવડિયા પાસે આવેલ સરદાર પટેલ સાહેબના સ્ટેચ્યુ પાસે તમામ રાજ્યપાલ અને મુખ્યમંત્રીઓ મુલાકાત કરી રહ્યા છે અને આજે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ કેવડિયા જવા માટે રવાના થયા. વડોદરા એરપોર્ટ પર તેમનું વડોદરાના પદાધિકારીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું. યોગી આદિત્યનાથ બાય રોડ કેવડિયા પહોંચીને સરદાર સાહેબની જન્મજયંતિ નિમિત્તે ઉજવાતા સરદાર સાહેબના એકતા પર્વમાં ભાગ લેશે. સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરશે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ.
આજે મુખ્યમંત્રીની મુલાકાત થઈ, શું કહેશો ખાસ કરીને લઈને?
આપણે સૌ જાણીએ છીએ તેમ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ એકત્રીસમી ઓક્ટોબરે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીના જન્મજયંતિ અવસરથી કેવડિયા ખાતે જે આ એકતા મહોત્સવનો શુભારંભ કરાવ્યો, તે દિવસથી રોજે રોજ અલગ અલગ સમગ્ર દેશના વિવિધ રાજ્યોના અલગ અલગ કાર્યક્રમોના આયોજનો છે, જેમાં આજે યુપીના સીએમ શ્રી યોગી આદિત્યનાથજી આજે અહીં એરપોર્ટ પર આવ્યા હતા. ત્યારે કલા અને સંસ્કૃતિની નગરી, સંસ્કારી નગરી એવા વડોદરા શહેરના સૌ તરફથી મેં તેમનું સ્વાગત કર્યું અને તેમને વડોદરામાં આપનું સ્વાગત છે આવી રીતે એમનું સ્વાગત કર્યું.